અમારા જે સાઠ વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એકે કામ આવતા નથી. રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. હું બે વર્ષથી બધાને કહું છું કે આ લેબ ગ્રોન diamond છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે. તમે કારમાં જાઓ તો લેબ ગ્રોન છે, પ્લેનમાં જાઓ તો લેબ ગ્રોન છે, હોલમાં બેહો તો લેબ ગ્રોન છે, બેડરૂમમાં જાઓ તો લેબ ગ્રોન છે, રહોડામાં જાઓ તો લેબ ગ્રોન છે.
કોઈ પણ ઉદ્યોગ કે ધંધા હોય છે એમાં તેજી અને મંદી આવે એ નિયમ હોય છે, પણ જે surat શહેર હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર છે ભારત, ત્યાં જે મંદી ચાલી રહી છે તેનો ક્યારે અંત આવશે કોઈ કહી શકતું નથી. અને મંદીને કારણે અનેક ઉદ્યોગકારો અને લાખો રત્ન કલાકારો, હીરા ઘસુઓ જે છે એમની જિંદગી બરબાદ થઈ રહી છે અને એમની જિંદગી ઉપર જોખમ તોડાઈ રહ્યું છે. એવા માહોલમાં આ મંદી વિશે જાણીતા ઉદ્યોગપતિ અને સાંસદ Govind Dholakiaએ એક મોટી વાત કરી છે, એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. હીરા નગરી તરીકે Suratનું નામ દુનિયા આખીમાં જાણીતું છે, પણ આ હીરા નગરીને છેલ્લા બે વર્ષથી મંદીનું ગ્રહણ લાગેલું છે અને છેલ્લા પચાસ વર્ષના ઇતિહાસમાં જોવા ન મળી હોય ને એવી મંદી આ Suratના હીરા ઉદ્યોગમાં અત્યારે ચાલી રહી છે. એવી આશા હતી કે દિવાળી પછી આ મંદીમાં થોડીક રાહત મળશે, પણ એવું થયું નથી. અને એના કારણે Suratમાં જે વસતા હતા સૌરાષ્ટ્ર અને બીજા જિલ્લાઓમાંથી રત્ન કલાકારો, અનેક રોજગારી મેળવતા યુવાનો એ હવે મોટાભાગના પોતાના ઘેર જતા રહ્યા છે, વતન જતા રહ્યા છે. અને આ મંદીને લઈને અનેક લોકો છે એ ટીકાઓ કરી રહ્યા છે અને મંદીમાં રાહત મળે એવી એના માટે પગલાં લેવા માટે સરકારમાં રજૂઆતો પણ થઈ ચૂકી છે. એવા સમયે રાજ્યસભાના સાંસદ અને મોટા ઉદ્યોગપતિ Govindbhai Dholakiaએ શું કહ્યું છે આ મંદીને લઈને, ચાલો સાંભળીએ.
તેજીને મંદી દુનિયાના કોઈ પણ બિઝનેસમાં આવે, એમ હીરામાં પણ બહુ ટાઈમ આવી, પાંચ દસ વખત આવ્યો આ સાઠ વર્ષમાં, પણ ઓછો ટાઈમ હોય. તેજી વરસ હોય, મંદી બે મહિના હોય, ચાર મહિના હોય, છ મહિના હોય, પણ આ વખતે મંદી બે વર્ષથી ચાલે છે અને બે વર્ષથી ચાલે એમાં સંજોગ એકદમ અલગ છે. અમારા જે સાઠ વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એકે કામ આવતા નથી, કારણ કે આ મંદીનો પ્રકાર વર્લ્ડ રિસેશન નથી, વર્લ્ડ મંદી નથી, બધા જ ધંધામાં આખી દુનિયામાં સારું છે. તો હીરામાં મંદી કેમ આવી? તો લેબ ગ્રોનને હિસાબે જે મેન મેડ diamond થયા, તો મેન મેડને હિસાબે જે અમારા રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. એટલે અત્યારે હવે આ ત્રણ વર્ષ બે વર્ષ થયા લેબ ગ્રોનને, હવે લોકોને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી, એટલે હવે રિયલ diamondમાં થોડું માર્કેટ વળતા દિવસો છે. હવે ભગવાનને પ્રાર્થના કે હવે જલ્દીમાં જલ્દી રિયલ diamondનું માર્કેટ પાછું હતું એવું ને એવું થઈ જાય. અને લેબ ગ્રોનની સ્થિતિ શું હશે? તો લેબ ગ્રોન બહુ વધવાનું છે. કારણ શું છે કે એ જ્યારે રિયલ diamond હતા એ તો આખી દુનિયાની એક ટકો અડધા ટકો લોકો વાપરતા હતા. આ લેબ ગ્રોન diamond દસ વીસ પચીસ ટકા લોકો વાપરશે. બહુ મોટું એનું માર્કેટ છે. અરે કાંઈ દાગીનામાં જ વપરાય એવું નથી. હું બે વર્ષથી બધાને કહું છું કે આ લેબ ગ્રોન diamond છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે. એટલે ટન, એક ટન, બે ટન, પાંચ ટનના સોદા પડવાના છે. અને એકલા જ્વેલરીમાં નહીં એનો ઉપયોગ થાય, અત્ર તત્ર સર્વત્ર. એટલે તમને ને અમને આ લેબ ગ્રોન diamond ક્યારેય છોડશે નહીં. તમે કારમાં જાઓ તો લેબ ગ્રોન હશે, પ્લેનમાં જાઓ તો લેબ ગ્રોન હશે, હોલમાં બેહો તો લેબ ગ્રોન હશે, બેડરૂમમાં જાઓ તો લેબ ગ્રોન હશે, રહોડામાં જાઓ તો લેબ ગ્રોન હશે, એવરીવેર. એટલે તમને લેબ ગ્રોન છોડશે નહીં. એ સ્થિતિ લેબ ગ્રોનની બહુ મોટું માર્કેટ છે, બહુ વિશાળ થવાનું છે.
તો Suratની જે હીરા ઉદ્યોગની જે મોટી મંદી ચાલી રહી છે એનો અંત ક્યારે આવશે કોઈ કહી શકતું નથી. એવા માહોલમાં હજારો અને લાખો રત્ન કલાકારો એમની જિંદગી છે એ મુશ્કેલી વચ્ચે પસાર થઈ રહી છે. ત્યારે Govind Dholakiaએ જે વાત કરી છે એના વિશે તમારું શું કહેવું છે? આ મંદીને લઈને તમારું શું કહેવું છે? હીરા ઉદ્યોગમાં જે મંદી ચાલી રહી છે અને હજારો ને લાખો રત્ન કલાકારો એમની જિંદગી મુશ્કેલીમાં મુકાયેલી છે, ત્યારે આ મંદીનો ક્યારે અંત આવશે? તમારું શું કહેવું છે આ વિશે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.